હાલમાં શ્રાદ્ધ માસ ચાલી રહ્યો છે, એટલે શ્રાદ્ધ હોય ત્યારે બધાના ઘરમાં દૂધ પાક અને ખીર તો બનતી જ હોય છે. તો ઘણા લોકો પૂરી ખાવું પસંદ નથી કરતા, તો આજે આપણે તેની સાથે સર્વ કરી શકાય તેવી બે પડવાળી રોટલી બનાવીશું. આ રોટલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે દૂધપાક સાથે. જ્યારે ઘરે શુભ પ્રસંગ હોય, રાંદલના લોટા તેડિયા હોય કે માતાજીના નૈવેદ્ય હોય ત્યારે આ બે પડવાળી રોટલી બનાવવામાં આવે છે. આ રોટલી બનાવવી નોર્મલ રોટલી કરતાં થોડી અલગ જ છે. જે લોકોને ઓઇલી ખાવું પસંદ નથી તે આ રોટલી જરૂરથી ટ્રાય કરે. ખીર અને દૂધપાક સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે 2 કપ રોટલીનો લોટ લીધો છે. હવે આપણે તેમાં મોણ ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે 2 મોટી ચમચી જેટલું મોણ ઉમેરેલું છે. આ રોટલી આપણે શ્રાદ્ધ માટે બનાવીએ છીએ એટલે આની અંદર આપણે નમકનો યુઝ નથી કરતા. જો તમે શ્રાદ્ધ માટે ન બનાવતા હોય તો તમે તેની અંદર નમકનો યુઝ પણ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસિપીઓ પસંદ આવતી હોય તો મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી શ્રાદ્ધ માસ ચાલી રહ્યો છે એટલે બધા લોકો આ રેસિપી બનાવી શકે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને જેવો રોટલીનો લોટ હોય તેવો જ આપણે લોટ બાંધી લેવાનો છે. ના વધુ કઠણ કે ના વધુ ઢીલો, તમારે જેટલી ક્વોન્ટિટીમાં રોટલી બનાવવી હોય તે રીતે તમારે લોટ લઈ લેવાનો છે. જે રીતે આપણે રોટલી માટેનો લોટ તૈયાર કરીએ છીએ તે જ રીતે આ લોટ બાંધવાનો છે. આ પડવાળી રોટલી બધી મમ્મીઓને બનાવતા આવડતી જ હોય છે, પણ જે લેડીઝ નવું કુકિંગ શીખી રહ્યા છે તેના માટે આ ખૂબ યુઝફુલ થશે. તો આ રીતનો લોટ ભેગો થઈ જાય પછી આપણે તેમાં થોડું તેલ ઉમેરીને લોટને આપણે 2 થી 3 મિનિટ માટે સરસ એવો મસળી લેવાનો છે. જેટલો તમે લોટ મસળશો તેટલી જ તમારી રોટલી છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. એટલે લોટને મસળવો ખૂબ જરૂરી છે. તો લોટ અહીંયા સરસ એવો મસળાઈ ગયો છે અને લોટ ઉપર સરસ એવી તેલની લેયર પણ છે. તો હવે લોટને આપણે સરસ ભેગો કરી લેવાનો છે અને ઢાંકીને આપણે 10 થી 15 મિનિટ માટે લોટને રેસ્ટ આપી દેવાનો છે.
જેથી લોટ આપણો સરસ એવો
સ્મૂથ થઈ જાય. તો આપણે આ રીતના ઢાંકી દેવાનું છે. તમે જોઈ શકો છો લોટ આપણે સરસ એવો સોફ્ટ બાંધેલો છે. તો 15 મિનિટ પછી આપણે લોટને ફરી સારી રીતે મસળી લેવાનો છે. જો અહીંયા તેલની જરૂર લાગે તો થોડું એવું તેલ ઉમેરી દેવાનું. આ રીતે તમે લોટને રેસ્ટ આપશો એટલે લોટ સરસ એવો કૂણવાઈ જશે. અને આ રોટલી જો તમે સવારે બનાવેલી હશે અને સાંજે ખાશો તો પણ એકદમ સોફ્ટ બનેલી જ હશે, જો આ રીતે તમે લોટ બાંધેલો હશે. તો હવે લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. આ રોટલી મોટી પણ બને છે અને નાની પણ બને છે, તો આપણે નાની એવી મીડિયમ સાઇઝની રોટલી બનાવવાની છે. જો આ પડવાળી રોટલી તમે વધુ ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમારે લુવાની સાઇઝ મોટી કરી દેવાની છે. તો આ રીતના આપણે લુવા બધા એક સરખા અને એક માપના જ બનાવવાના છે. એક સરખા લુવા હશે એટલે રોટલી આપણી એકદમ પરફેક્ટ અને એક જ સાઇઝની બનશે. તો અહીંયા આપણે એક રોટલીનો લુવો લઈ લીધો છે, તેના ઉપર આપણે કોરો લોટ છાંટી દેવાનો છે અને આ રીતે હળવા હાથે આપણે તેને વણી લેવાનું છે. જેટલું પાતળું વણાય તેટલું આપણે તેને વણી લેશું.
આ રોટલી બનાવવામાં થોડો સમય વધુ લાગે છે, પણ રોટલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મીડિયમ સાઇઝની પૂરી હોય તેવું આપણે લુવા રાખેલા છે, એટલે આપણે પૂરી જેવડી રોટલી તૈયાર કરી લીધી છે. હવે બંને રોટલીનું માપ આપણે એક સરખું જ રાખવાનું છે. તો આ રીતે આપણે બે રોટલી વણી લીધી છે. હવે તેના ઉપર આપણે થોડું એવું તેલ લગાવીશું. અહીંયા તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. થોડું તેલ લગાવી દઈ પછી તેના ઉપર આપણે કોરો લોટ છાંટી દેવાનો છે. આ પ્રોસેસ આપણે બંને રોટલી ઉપર કરેલી છે. હવે ઉપરથી આપણે કોરો આ રીતના લોટ છાંટી દેવાનો બંને રોટલી ઉપર. હવે બંને પડને આપણે એકસાથે ભેગા કરી દેવાના છે. આપણે જે આ લોટ છાંટેલો છે તે પડને જ આપણે એકબીજા સાથે આ રીતે ચીપકાવી દેવાના છે અને ઉપરથી કોરો લોટ છાંટીને ફરી હળવા હાથે આપણે વણી લેવાનું છે. વધુ પ્રેસ નથી કરવાનું, હળવા હાથે જ આ રોટલી વણવાની છે. બને એટલી પાતળી જ વણવાની છે અને કિનારા ઉપરથી જ વણવાનું છે. બધી સાઈડથી આપણે સરસ એવી કોર વણવાની છે, જેથી આપણી રોટલી એક સરખી બને, ના એક બાજુ જાડી કે ના એક બાજુ પાતળી. અને રોટલીને આ રીતે આપણે હાથેથી ચલાવી લેવાની છે, જેથી વધારાનો લોટ હોય રોટલી ઉપર તે નીકળી જાય. તો રોટલી શેકવા માટે આપણો તવો પણ સરસ ગરમ થઈ ગયેલો છે. તવોને આપણે વધુ ગરમ નથી કરવાનો કે વધુ ઠંડો નથી કરવાનો. રોટલી ઉમેરી એટલે તરત આ રીતે બબલ્સ આવવા લાગશે, એટલે આપણે રોટલીને પલટાવી દેવાની છે અને બંને સાઈડથી સરસ એવું આ રીતે હળવા હાથે પ્રેસ કરતા જઈને આપણે રોટલીને શેકી લેવાની છે. તમે જોઈ શકો છો રોટલી ફૂલાવા પણ લાગી છે. આ રોટલીને શેકાતા વધુ સમય નથી લાગતો. તો આપણી રોટલી બનીને તૈયાર છે. 1થી 2 જ મિનિટમાં રોટલી બનીને તૈયાર થઈ જશે. તો રોટલી જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેના પડ અલગ કરી દેવાના છે અને રોટલીમાં તરત જ આપણે તેમાં ઘી લગાડી દેવાનું છે. આ પડ તમે જોશો રોટલી ગરમ હશે એટલે સરસ એવા અલગ થઈ જશે. હવે તેમાં ઘી લગાવી દેવાનું અને આ રીતે પડ ઉપર આપણે રોટલી રાખતું જવાનું છે. તો તૈયાર છે આપણી બે પડવાળી રોટલી. આ રીતે બનેલી રોટલી ગુવારના શાક સાથે, બટેકાના શાક સાથે, દૂધ પાક, ખીર સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કેરીના રસ સાથે તો આ રોટલી ખાવાની કંઈક મજા જ અલગ છે. તો આ પડવાળી રોટલી તમારી ફેવરિટ છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ રોટલીને ગરમા ગરમ સર્વ કરશો તો ખાવાની તો ખૂબ જ મજા આવશે. જ્યારે રાંદલના લોટા તેડ્યા હોય ત્યારે ગોરણીને જમાડવા માટે આ રીતે બે પડવાળી રોટલી અને ખીર બનાવવામાં આવે છે. ઘરમાં ક્યારે પણ નૈવેદ્ય હોય ત્યારે પણ આ રીતની જ રોટલી બનાવવામાં આવે છે. હવે તમારે ઓઇલી ફૂડ ન ખાવું હોય તો આ રીતે તમે રોટલી ખીર સાથે જરૂરથી બનાવજો. તો હાલમાં શ્રાદ્ધ માસ ચાલી રહ્યો છે, તો આ રોટલીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.